એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
જુઓ આનંદભાઈ, આપણે ત્યાં ગવાણું છે, નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ ભેદ નહીં જાના.
હમ હમ
જે આદિ, અનાદિ અને અનંત છે અને વેદો પણ એના પ્રભાવને પામવા માટે અસમર્થ છે, એવી માતૃશક્તિની વાત અહીંયા કરવામાં આવી છે. અને આનંદભાઈ, માતૃશક્તિની તો વાત જ શું કરવી.
સાચી વાત છે નીલમબેન. આપણા દેશમાં કહેવાયું છે સંસ્કૃતમાં, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા.
હમ હમ હા
એટલે કે જ્યાં નારી શક્તિની એટલે નારીની પૂજા થાય છે, વંદના થાય છે, ત્યાં જ ઈશ્વરનો વાસ રહેલો છે એમ કહેવાય છે.
હા, અને એ જ રીતે માતૃશક્તિ એ એક એવું તત્વ છે કે જે પોતાનામાંથી એક બીજો જીવ પેદા કરી અને એને ઉછેરે છે અને મોટો કરે છે.
નીલમબેન, વાત કરીએ ને તો આપણે અહીંયા કહેવાયું છે કે માતા કેવી હોવી જોઈએ તો કે જીજાબાઈ જેવા અને
હમ હા હા, અને સંતાન, પુત્ર કે પુત્રી જે પણ, એ કેવો હોવા જોઈએ તો કે શિવાજી જેવા અથવા તો હા
રાણી લક્ષ્મીબાઈ જેવા. એટલે કે નીલમબેન, આપણી જે સંસ્કૃતિમાં છે ને એમાં વીરતાને, શૂરવીરપણાને ખૂબ જ ભાર આપીને કહેવામાં આવ્યું છે.
હમ હમ હા,
એનું વર્ણન છે ને એ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે.
સાચી વાત છે. અને એ જો ઉદાહરણ આપણે જોઈએ ને તો શિવાજીના હાલરડામાં આપણને સ્પષ્ટપણે દેખાય.
હમ
શરૂઆત જ કેવી જોરદાર, જુઓ ને, કે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાળુડાને માત હી ચોડે, ધણણ ડુંગરા બોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
આ છે માતૃશક્તિ, જે પોતાના બાળકને અનેક પ્રકારના હારણાઓ ગાઈને ઉછેરે છે અને એનો ઉછેર કરવામાં પોતાની જાતને પણ ક્યારેક ઘસી નાખે છે.
ઘસી નાખે છે એવું નહીં, હજી આગળ કહીએ તો હોમી પણ નાખે છે એમ પણ કહેવાય છે.
હા, સાચી વાત છે.
પણ નીલમબેન, આ તો આપણી જે ભવ્ય પરંપરા છે, સંસ્કૃતિ છે, શૂરવીરતા છે, વીરતા છે એની વાત કરી.
હમ હમ હા
પણ હાલના સંજોગોમાં વાત આજે એની કરવાની છે કે જે ભારત દેશમાં માતાઓ ને એમના શિશુઓ છે એમની જે તંદુરસ્તી છે એની સરકાર કાળજી રાખે છે ને કઈ રીતે રાખે છે એની વાત કરીશું.
હા આપણે આજે માતા અને શિશુની સંભાળ વિશેની વાત કરીશું. સરકાર દ્વારા શું સહાય કરવામાં આવે છે, શું તકેદારીના પગલાં લેવામાં આવે છે, એ બધી વાતો કરીશું.
આજે આપણે વાત કરીશું શ્રીમતી સ્નેહલબેન સાગર રામાવતથી માતા અને શિશુ સંભાળ વિશે.
હમ
શ્રીમતી સ્નેહલબેન સાગર રામાવત જે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કોટડા ચકાર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ નિભાવે છે A N M તરીકે, જેમની સાથે આજે વાત કરી માતા અને શિશુના સ્વાસ્થ્ય સંભાળ વિશે.
હમ
તો આવો સાંભળીએ. જય શ્રી કૃષ્ણ સ્નેહલબેન.
જય શ્રી કૃષ્ણ.
સ્નેહલબેન, તમારી કામગીરી શું છે અને ક્યાં છે એ જણાવો.
હું ભુજ તાલુકાના કુકમા પીએચસીના ચકાર કોટડા ગામમાં A N M તરીકે ફરજ બજાવું છું. મારી કામગીરી બાળકો અને માતાઓને આરોગ્ય સેવા પૂરી પાડવાની છે.
બરાબર. તો હવે જે આ કામગીરી કરો છો એમાં મુખ્યત્વે કઈ કામગીરીનો સમાવેશ થાય છે એ થોડી સવિસ્તર જણાવો.
મારી કામગીરીમાં જો પહેલે જણાવું તો જ્યારે બેનને મહિના હોય, એટલે કે સગર્ભા માતા, ત્યારે ખબર પડે કે બેનને પ્રેગ્નન્સી છે ત્યારથી લઈ અને નવ મહિના સુધી અમે તમામ સેવાઓ આપી છીએ. એટલે કે બેન મારી પાસે નામ લખાવે ત્યારથી લઈ તેને ધનુરની રસી, એચબી, બીપી, પછી સુગર, એ બધી તપાસ કરાવવામાં આવે છે અને ત્યાર પછી અમે તેને ભુજ સોનોગ્રાફી માટે મોકલીએ છીએ. પછી તેની ડિલિવરી થઈ જાય ત્યાર પછીની એનું બાળક આવી જાય એટલે બાળકની અને માતાની અમે સાત વિઝિટ લઈએ છીએ.
બરાબર.
એમાં બાળકનું વજન, પછી એનું ટેમ્પરેચર, પછી બાળક બરાબર સ્તનપાન કરે છે કે નહીં, અઢી કિલાથી ઓછું વજન હોય બાળકનું તો અમે એને કાંગારૂ કેર વિશે સમજાવીએ છીએ.
બરાબર. તો આ કાંગારૂ કેર શું છે અમને જણાવો.
હા, કાંગારૂ કેર એ છે કે જો બાળકનું વજન ઓછું હોય તો કાંગારૂ કેર એની મા પણ આપી શકે છે અને ઘરમાં કોઈ પણ આપી શકે છે. પણ ક્યારે કે તંદુરસ્ત હોય, એટલે કે એને કાંઈ પણ બીમારી ન હોય, તો એને સ્કિનથી સ્કિન એટલે ચામડીથી ચામડીનો સ્પર્શ કરી અને બાળકને થોડીક વાર રાખવાનું એમ, તો એનાથી વજન વધે બાળકનું.
બરાબર. એટલે ઘણી બધી એવી નાની બાબતો હોય છે એ એના વાલીઓને ખબર ન હોય તો એની જાણ પણ, એટલે કે તમે અવેરનેસ પણ આપો છો.
હા હા.
હવે તમે કીધું કે તમે ભુજ માટે સોનોગ્રાફીમાં મૂકો છો, કે હવે ઘણી બધી એવી તકલીફ હોય કે જ્યાં તમારે પીએચસીમાં સારવાર ન થતી હોય તો કઈ કઈ સારવાર તમે આગળના સેન્ટર ઉપર તમે રિફર કરો છો, અને જે આ સારવાર થાય છે એમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવે છે કે નહીં?
હમ જો એમાં એવું છે કે પીએચસી ઉપર સારવાર ન મળે તો એના માટે અમે ભુજ રિફર કરીએ છીએ. તો ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં, એટલે કે અંદાડી અદાણી ઇન્સ્ટિટ્યૂટ, એમાં અમે મોકલી છીએ. જો કોઈને ન જવું હોય સરકારીમાં તો પછી પ્રાઇવેટમાં પણ મોકલી છીએ. તો સરકારીમાં જેનું બીપીએલ કાર્ડ હોય એને કોઈ પણ જાતનો ખર્ચ નથી લાગતો એમ. અને જો બીપીએલ કાર્ડ ન હોય તો બહારની દવા લખી દઈએ અથવા એમ ઓછો ખર્ચ થાય બીજી હોસ્પિટલ કરતાં એમ.
બરાબર બરાબર. હવે તમે જે વાત કરી કે માતા અને બાળકના સ્વાસ્થ્યની સંભાળ તમે રાખો છો, તો હવે માતા જ્યારે સગર્ભા હોય ત્યારે એની શું સારવાર કરવામાં આવે કે શું અથવા એને જણાવવામાં આવે કે જે જે કાળજી રાખવી પડે, તો એના વિશે જણાવો.
જો અમે માતા આવે અમારી પાસે તો અમે પહેલાં તો બધી એની વિગત લઈ લઈ કે એની કેટલામી ડિલેવરી છે, પછી આગળ એના કેટલા બાળક છે, એ નોર્મલ ડિલેવરી થઈ કે સિઝેરિયન છે, પછી એનું વજન ઓછું હોય તો અમે એને ખોરાક વિશે સમજાવી કે ખોરાકમાં એને શું શું લેવાનું. તો એને કહીએ કે લીલા પાંદડાવાળા શાકભાજી છે, કઠોળ, દૂધ, ફ્રૂટ, શક્ય જે મળે એ બધું ખાવાનું એમ.
બરાબર. અને એના દરમિયાન કોઈ રસીકરણ કે કાંઈ હોય છે માતાનું કે નહીં?
હા, એમાં એવું હોય છે, ધનુરના બે ડોઝ આવે છે, એને ટીડી કહેવાય.
બરાબર બરાબર
તે ખબર પડે કે બેન સગર્ભા છે ત્યારે પહેલો ડોઝ આવી જાય અને બીજો ડોઝ એક મહિનો રહીને આવે.
બરાબર.
હા.
અને પ્રસવ થયા પછી પછી માતાની શું કાળજી લેવાની ને બાળકની શું કાળજી લેવાની?
હમ એના પછી અમે પહેલાં તો હોસ્પિટલમાં જ હવે તો ડિલેવરી કરાવવાની છે, હોમ ડિલેવરી થતી જ નથી એમ.
બરાબર
તો એને ત્યાંથી રજા આપી દઈએ એટલે અમે એની ઘરે હોમ વિઝિટ લઈ. હોમ વિઝિટમાં છે ને બેનને અમે અમુક પ્રશ્નો પૂછી છીએ, એ એનામાં કે એને પૂછી કે તમને વધારે તો બ્લીડિંગ નથી થતું કે શું, પછી બાળકને બરાબર ધાવણ આપો છો કે નહીં એ, પછી બીજી એને તો કાંઈ તકલીફ નથી ને, આગળ એને કાંઈ તકલીફ હોય બીપીની કે આ તે, તો ડિલેવરી પછી એને છે કે નહીં, તો એ બધું પૂછીએ એમ.
બરાબર. એટલે એને સ્વાસ્થ્ય સંબંધી કાંઈ પણ મુશ્કેલી હોય તો તમે એનું નિવારણ કરો.
હમ.
અને હવે જે બાળક છે એનું રસીકરણ કે એની સારવાર કે એના વિશે થોડું જણાવો.
હા, બાળકનું છે ને અમે જન્મથી લઈને, એટલે કે બાળક જન્મે ને એટલે એને બીસીજીની રસી આવે, એ બીસીજીની રસી અમે આપીએ છીએ. અને જો એને ડિલિવરી ભુજ થઈ હોય અને આપી દીધી હોય તો વાંધો નહીં, બાકી જો ન આપી હોય તો અમે એને કહી કે ભાઈ આ બુધવારે આ જગ્યાએ વારો છે તો તમે રસી મુકાવી જાજો, તો લઈ જાય.
બરાબર. તો બરાબર.
પછી એને એ રસી આવી જાય, પછી દોઢ મહિને, અઢી મહિને અને સાડા ત્રણ મહિને એ રસી પણ અમે દવાખાને જ આપી દઈ.
બરાબર.
અથવા દવાખાને ન આપી તો અમે અલગ બીજા ગામમાં જતા હોય ત્યાં આંગણવાડીમાં અમારા એમ કે દર બુધવાર છે, શુક્રવાર છે એમ ફિક્સ કરેલો હોય ત્યારે આશા વર્કર દ્વારા જાણ કરાવી દઈ કે આ આ વારે આ આટલા વાગે બેન આવશે તો ત્યારે તમે રસી મુકાવી જાજો.
બરાબર. તો કઈ કઈ રસી મૂકવામાં આવે છે અને એ રસી કયા કયા રોગ સામે પ્રતિરોધક છે એ જણાવો.
હમ. એક તો જન્મની રસી બીસીજી, તો એ છે ને બાળકોના ટીબી, નાના બાળકોને ટીબી ન થાય એના સામે રક્ષણ આપે છે.
હમ. હા. બરાબર.
પછી દોઢ મહિને પેન્ટાવેલેન આવે છે, એ મોટી ઉધરસ, મગજનો તાવ એના બધા સામે રક્ષણ આપે છે.
બરાબર.
અને એક હમણાં નવું આવ્યું છે રોટા વાયરસ, એ છે ને બાળકને ઝાડા જે થઈ જાય છે એમ તો એ ઝાડા ઓછા થાય એના માટે આવે છે. એ અઢી, દોઢ, અઢી અને સાડા ત્રણ મહિને આવે. પછી નવ મહિના પૂરા થઈ જાય અને દસમો મહિનો બેસે ત્યારે ઓરીની રસી આવે છે, એ ઓરી સામે રક્ષણ આપે અને એના ભેગું વિટામિન એ પીવડાવવામાં આવે છે.
બરાબર. બરાબર.
એ બાળકની આંખ એટલે દ્રષ્ટિ માટે હોય છે એમ.
બરાબર. હવે આ બધી વિવિધ સમયગાળા ઉપર તમે રસીકરણ કરો છો, પણ આ આટલા બધા જે માતા અને બાળકો હોય તો એના રેકર્ડ્સ તમે કઈ રીતે રાખો છો?
એની અમે ઓનલાઈન એન્ટ્રી કરીએ છીએ. સરકારે અમને એક મોબાઈલ આપેલો છે, એમાં ટેકો નામની એપ છે, એનામાં અમે રસીકરણ કરી લઈ. પછી એ જ દિવસે ધારો કે પાંચ બાળકો કે દસ બાળકો આવ્યા છે કે માતા, તો એની એ જ દિવસે અમે ઓનલાઈન એન્ટ્રી કરી નાખીએ છીએ ને પછી રિફ્રેશ કરી એટલે એ બધા ડેટા ગાંધીનગર ઉપર પહોંચી જાય. અને અમારા મેડિકલ ઓફિસર છે કે કોઈ પણ જિલ્લામાંથી કોઈ સાહેબને જોવું હોય તો એ જોઈ શકે છે કે બાળકને કઈ રસી આપેલી છે, શું શું સારવાર આપેલી છે, એ બધું એમ.
બરાબર. હવે જ્યારે જે બાળકની રસી ડ્યુ થતી હોય તો એ તમને ખ્યાલ પડે તમારી એપ્લિકેશન મારફત, અને એ ખ્યાલ પડે તો તમે આપણે એ માતાને કે એના વાલીઓને કઈ રીતે જાણ કરો?
એનું અમે એક ડ્યુ લિસ્ટ બનાવી છે દર મહિને. હવે આ મહિને એક બાળક છે બરાબર, એ દોઢ મહિનાનું એને રસી આપી દીધી છે, તો એક મહિના પછી એને અઢી મહિને બીજી રસી આવશે. તો અમે છે ને આ આ મહિને એનું જ લિસ્ટ, આ બુધવારે રસીકરણ પૂરું થઈ ગયું બરાબર, ત્યારે જ અમે લિસ્ટ બનાવી લઈ, તો આવતા મહિનાની ખબર પડી જાય કેટલા બાળકો છે.
બરાબર.
તો એને છે ને આશા દ્વારા આગલે દિવસે જ જાણ કરી દેવામાં આવે.
બરાબર. એટલે તમારા નીચે આશા વર્કરો કામ કરતા હોય, તો તમારા નીચે લગભગ કેટલો સ્ટાફ હશે?
હમ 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 મારા નીચે પાંચ આશા વર્કરો બેન છે, પાંચ આંગણવાડી વર્કર બેન અને પાંચ હેલ્પર બેન.
બરાબર. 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 એટલે લગભગ પંદર જણાના સ્ટાફથી તમને પહેલેથી જ આગોતરી એ લોકોને જાણ કરી દો, જેથી એ લોકો સમયસર રસી લઈ શકે.
હમ જાણ કરવામાં આવે. હમ
અને જે તમારી આ કામગીરી થાય છે માતા અને બાળકના સ્વાસ્થ્ય સંભાળની, તો એ લગભગ તમે કેટલા વિસ્તારને આવરી લ્યો છો અંદાજિત?
મારા અંડરમાં તો પાંચ ગામ આવે છે: ચકાર, જાંબુડી, નાના મોટા બંદરા ને સુમરાવાંઢ. પંદર વીસ કિલોમીટરની અંદર બધી જગ્યાએ હું જાઉં છું રસીકરણ કરવા માટે.
બરાબર. એટલે પંદરથી વીસ કિલોમીટરની જે રેન્જ છે એ ત્યાંના માતા અને બાળકોના સ્વાસ્થ્યની જવાબદારી તમારી હોય છે.
હમ હમ
અને તમે જાતે ત્યાં જાઓ કે એ સેન્ટર ઉપર આવે?
અમે આંગણવાડીમાં જાય અને ગામમાં આંગણવાડી હોય ત્યાં એ લોકોને ખબર જ હોય કે આજે બુધવાર છે તો બેન આવશે, તો એ લોકો આવીને વેક્સિન લઈ જાય.
બરાબર. એટલે સરકાર માતા અને બાળકોના સ્વાસ્થ્યની સંભાળ માટે જાગૃત છે અને તમે પણ તત્પર છો, તો એ જાણીને ખૂબ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તો આનંદભાઈ, માતા અને શિશુની સ્વાસ્થ્ય સંભાળ એ વિશે તમે શ્રીમતી સ્નેહલબેન સાગર રામાવત સાથેની જે વાતચીત કરી એ આપણે સાંભળી.
હમ
આપણા ઘણા બધા શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને પણ આ વાત ઉપયોગી થઈ હશે.
અને ખાસ કરીને માતાઓએ સાંભળી હશે તો એમને પણ ઉપયોગી થઈ હશે તેવી આશા રાખીએ છીએ.
હમ હા હા, અને આ સાથે આજના ગામના ચોરા કાર્યક્રમનો સમય અહીં પૂરો થવા આવ્યો છે, તો લઈશું શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.